શું આપ આપના બાળકને પાંચમા માળેથી અથવા ધાબા પરથી દોરડા વડે બાંધે નીચે લટકાવી શકો? ચોક્કસથી આપનો જવાબ દર્શક મિત્રો ના હશે. કોઈ પોતાના નાના બાળકને કદાચ 7 વર્ષ, 8 વર્ષ, 15 વર્ષના બાળકને કઈ રીતે દોરડા વડે બાંધી પાંચમા માળેથી નીચે લટકાવી શકે? જે આ જ પ્રકારની ઘટના આપની સામે લઈને આવી. વડોદરા તાલુકાના ભાયલી સમિયાલા રોડ પર આવેલ વિરામ ફ્લેટ્સમાંથી કેટલાક વિડીયો વાયરલ થયા છે. દર્શક મિત્રો, આ વિરામ ફ્લેટમાં ધાબા પરથી પાંચમા માળેથી કોઈક હટ્ટો કટ્ટો યુવાન, કે જેને હું મારી ભાષામાં નરાધમ કહીશ, એ નરાધમ દ્વારા એક બાળકને દોરડા વડે કહી શકાય કે અમાનવીય રીતે બાંધવામાં આવે છે. અને અમાનવીય કૃત્ય પણ આપણે કહી શકીએ છીએ અને આપ જોયા પછી તેને સમજી પણ શકો છો. દર્શક મિત્રો, અંદાજે એ બાળકની ઉંમર વર્ષ આશરે 10 થી 15 વર્ષની વચ્ચેની જ લાગે છે. એ 10-15 વર્ષના બાળકને દોરડા વડે અમાનવીય રીતે બાંધવામાં આવે છે અને અમાનવીય રીતે બાંધ્યા બાદ તેને દ્રશ્યો પરથી જોવા પડે છે કે તે બાળક બૂમા બૂમ કરી રહ્યું છે. બૂમા બૂમ કરતું હોય તે પ્રકારના પણ દ્રશ્યો દર્શક મિત્રો જોવા મળ્યા છે. ત્યારે વધુ વિગત સાથે કેમેરામાં ઝૂમ કરેલા વિડીયોમાં જોવા મળ્યું છે કે એ બાળકને ક્યાંક ને ક્યાંક મધપૂડો તોડવા માટે ત્યાં મોકલવામાં આવે છે. દર્શક મિત્રો, મધપૂડો તોડવા માટે બાળકને ત્યાં મોકલવામાં આવે છે. ત્યાં એટલે કે પાંચમા માળેથી દોરડા વડે નીચે કોઈક માળ સુધી તેને લટકાવવામાં આવે છે, અમાનવીય કૃત્ય કરવામાં આવે છે. એ બાળક પાસે હાથથી હાથ પેલો જે મધપૂડો કહેવાય છે, મધપૂડો તેને હાથથી તોડવા માટે મજબૂર કરવામાં આવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાથ મારતાની સાથે જ જે મધપૂડામાંથી મધમાખીઓ ઉડે છે તે બાળકના ચારે તરફ જે છે એ મધમાખીઓ ફરતી હોય, કરડતી હોય એ પ્રકારના દ્રશ્યો મિત્રો જોવા મળ્યા છે ને જેમાં બાળક બૂમાબૂમ પણ કરી રહ્યો છે. ત્યારે એ નરાધમ દ્વારા કદાચ તેનો પિતા હોઈ શકે, તેનો ભાઈ હોઈ શકે અથવા તો કોઈ પ્રકારની બાળ મજૂરી પણ હોઈ શકે છે. ત્યારે જો અથવા તેનો કોઈ પણ પ્રકારનો સંબંધી હોય બાળકનો, અથવા તો તેને આ પ્રકારની બાળ મજૂરી કરાવવામાં આવતી હોય, ત્યારે તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના છે. ત્યારે તાલુકા પોલીસે પણ આ વિડીયો જોયા બાદ એક્શનમાં આવવું જોઈએ, કારણ કે એક 15 વર્ષ કે 17 વર્ષના દીકરા સાથે, હું તો એની જોવા પરથી, વિડીયો પરથી તેની ઉંમર નાની પણ લાગી રહી છે, પરંતુ કહી શકાય કે કિશોર વયના ઉંમરના એક દીકરા સાથે, એક બાળક સાથે તેને દોરડા વડે બાંધી નીચે લટકાવી મધપૂડો તોડાવવામાં આવી રહ્યો છે, ડબ્બામાં ભરાવવામાં આવી રહ્યો છે. કેટલાક સૂત્રો દ્વારા અમારી પાસે માહિતી પણ એવી છે કે આ નરાધમ દ્વારા એ જ મધપૂડામાંથી મધ કાઢ્યા બાદ વિરામ ફ્લેટ્સમાં કેટલાક લોકોને મધપૂડામાંથી નીકળેલ મધ વેચવા માટે પણ તે ત્યાં નીકળ્યો હતો. ત્યારે ચોક્કસથી બાળ મજૂરી હોય કે પછી અમાનવીય કૃત્ય, ત્યારે બાળકો સાથે આ પ્રકારનું વર્તન કરવા બદલ તેના પર કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ, આપ કોમેન્ટના માધ્યમથી જણાવજો. અને BN NEWS GUJARATI સરકાર તંત્રને અપીલ કરી રહ્યું છે કે આ જે તે વ્યક્તિને શોધી કાઢી તેના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગણીઓ હાલ જોવા મળી રહી છે.